કરી એમ. શું નામ છે?
હેતલબેન.
હેતલબેન, ગુસ્સો ઓછો કરજો હો ને, ગરમ બહુ થાવ છો. ખોટું કીધું નથી ને? સાચું કીધું ને? બાપુ બધું જાણી લે. કેમ છે ત્યાં દીકરી? સારું છે?
સારું છે.
કયું ગામ છે આપનું?
રાજકોટ.
રાજકોટ. સરસ, સારું છે ને? કંઈ વાંધો નહીં. શું તકલીફ હતી?
માથું દુખતું ને કમરનો દુખાવો.
ના, પગ કમર દુખતો બે વયો ગયો ને, તો વાંધો નહીં.
હમ.
કેમ છે આપને? શું નામ છે?
સારું છે સાહેબ. દશરથભાઈ,
દશરથભાઈ, કયું ગામ છે?
નરોડા, નરોડા અમદાવાદ.
અમદાવાદ, નરોડા.
હા
તો અત્યારે આપને અહીંયા આવ્યા તો જે પ્રમાણે યુટ્યુબના માધ્યમથી આવ્યા છો ને? હા, તો આધારે આવ્યા છો તો કેટલી સચ્ચાઈ છે અહીંયા?
હા, યુટ્યુબના આધારે આવ્યા.
મજા આવી કે ના આવી?
મજા આવી છે, તાત્કાલિક તાત્કાલિક આવી, તાત્કાલિક રીતે.
મજા આવી, એકદમ તાત્કાલિક રિઝલ્ટ છે. આટલી જલ્દી કોઈ જગ્યાએ સારું ન થાય, થાય ન થાય.
ના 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 ના, આ એટલે ટોપલો મારું મજા આવી ગઈ.
મજા આવી અહીંયા? અહીંયા પહોંચીને એવું તો નહીં ધક્કો થયો તમારો?
ના ના, મજા આવી.
મજા આવી ગઈ ને? તો વાંધો નહીં, ચાલો તારે આવતા રહ્યો. શું નામ છે તમારું?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, આપને અહીંયા કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું? કેવું છે અહીંયા કામ?
સારું.
અત્યારે પગમાં કેમ છે?
હા, સારું છે.
સારું છે ને?
હા,
હા. આ શું છે, તમારી છોકરીઓ છે?
હા, દીકરાની દીકરીઓ છે.
હા, સરસ. શું નામ છે?
જનકબેન.
જનક. કેમ લાગ્યું અહીંયા? મસ્ત લાગ્યું? સરસ, લ્યો સારું. આપને કેમ લાગ્યું?
ઓકે.
તમને કેમ લાગ્યું બધાને ભાઈ? અહીંયા મજા આવી કે નહીં? અહીંયા આવું કામ કરીએ છીએ, તાત્કાલિક સારું કરી દેવાનું, આટલી જલ્દી કોઈ જગ્યાએ થઈ શકે નહીં.
નહીં, બહુ જ
આ ઈશ્વરનો ચમત્કાર માનો કે જે માનો એ, પણ 5 મિનિટમાં કે 2 મિનિટમાં દર્દ કાઢવું દુનિયામાં કોઈની તાકાત હોતી નથી, પણ આ ઈશ્વરની તાકાત છે જેને કારણે બધાના ઈલાજ થાય છે. શું નામ છે આપનું? કયું ગામ છે?
દડવા.
દળવા. શું તકલીફ હતી?
દુખાવો થતો હતો.
અત્યારે બંધ થઈ ગયો?
થોડોક ઓછો થઈ ગયો.
બરોબર છે. હાવ ઓછો હોય, ઊંચા હાથ કરો, હાવ બંધ કરી દેશું. તમને કેમ છે દીકરી અત્યારે હાથમાં? સારું છે? સરસ. તમે જોઈ લ્યો, ઊભા થઈ જાઓ, તમે ઊભા થઈ જાઓ. દર્દ વયું ગયું હોય, અહીંયા અડીએ ત્યાં દર્દ ભાગી જાય. કેમ છે અત્યારે? હાલો જોઈ ભાઈ.
સારું છે.
હા, કયું ગામ છે?
ઝીક્યાળી.
અત્યારે શેના માધ્યમથી હવે? યુટ્યુબ. હા, તો કેમ છે અત્યારે?
સારું છે.
સારું. શું નામ છે તમારું? મંજુબેન. હાલો જોઈ, કેવું લાગે છે અહીંયા આવ્યા પછી? ફરક છે? મજા આવી કે ના આવી? હા, એમ. તમને કેમ છે? જોવો જોઈ બેન, સારું લાગ્યું? હા, આવું કામ કરીએ છીએ અહીંયા, તાત્કાલિક સારું કરી દેવાનું. હાથ પગના દુખાવા ઘણા સમયથી હોય છે, તો હરેક જગ્યાએ ફરીને માણસો આવે છે. હરેક ડૉક્ટર પાસે જઈને થાકી ગયા પછી માણસો અહીંયા આવે છે, એમનેમ કોઈ આવતા નથી. અને અહીંયા તાત્કાલિક રિઝલ્ટ મળે છે એવી એ લોકો પણ વિચાર કરે છે કે બાપુ શું કરે છે કાંઈ ખબર નથી પડતી, એવો કયો ચમત્કાર છે કે જેને કારણે ત્યાં ગયા ભેગા જ હાજા થઈ જાય છે. આ આવું હનુમાનજીનું કામ છે, વિશ્વાસ હોવો જોઈએ. અહીંયા દવા અને દુવા બે મળે છે. બોલો જય હનુમાન પ્રેમથી બધાય. અહીંયા આવું કામ છે, આપને બધાને ગમ્યું ને?
બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. અહીંયા હરેક પ્રકારની દેશી દવા મળે છે. વિલાયતી કોઈ પણ પ્રકારની દવા નથી મળતી, દેશી દવા મળે છે. જાતે બનાવેલી જડીબુટીની દવા મળે છે. જય હનુમાન. જેને કારણે કોઈ તકલીફ નથી થતી. જેમ કે ઘણા લોકો બહારની દવા ખાતા હોય તો પરેશાન થતા હોય છે, જ્યારે દેશી દવા કોઈ પણ પ્રકારનું નુકસાન નથી કરતી. છે તમારું? હંસાબેન. કયું ગામ છે? કેટલી જગ્યાએ જઈ આવ્યા? ભાઈ, અહીં તમારા મિસ્ટરને બોલાવી લો.
10, 15 જગ્યાએ.
કેટલી જગ્યાએ ગયા?
15 જગ્યાએ.
શું શું કીધું ડૉક્ટરોએ?
ડૉક્ટરોએ ઓપરેશનનું પણ કીધું.
હા.
અને બાકી બધા આવી રીતે.
ક્યાં ક્યાં બાપુ પાસે જઈ આવ્યા?
ને બીજા તો ઘણે ઠેકાણે.
બીજા ઘણી જગ્યાએ જઈ આવ્યા તો શું કીધું? ઓપરેશન આવશે એમ છેલ્લે શું કીધું?
હા.
મણકાની નસ દબાય એટલે ઓપરેશન આવવાનું કીધું. તો બરોબર છે. ઘણી બધી તકલીફને કારણે તમે પરેશાન હતા, તો ઘણી બધી જગ્યાએ તમે જઈ આવ્યા ને? કોઈએ વાં મોકલા, વાં મોકલા, તો કોઈએ પછી છેલ્લે એમઆર કરાવ્યો.
બધા.
આ ભાઈએ તમને એમ કીધું કે એ જગ્યાએ મારા ભેરા આવો.
એ મારા બનાવી મને સારું થઈ ગયું ને એટલે તમે આવો એટલે પછી અમે.
બનાવી થાય. સારું થઈ ગયું. તો અહીંયા આવ્યા તો આપને અત્યારે કેમ છે?
કેવું લાગે?
સાવ રેડી થઈ ગયું. એ ઓપરેશન વાળો છે, તમે ઓપરેશન કરાવ્યું, એ પણ રેડી થઈ જશે, હા, દવાથી. બાકી અત્યારે જે તમને કમરનું દર્દ હતું, જે સાયટિકા હતું, તે વિના ઓપરેશને દૂર કરી દીધું. ઓપરેશન કરાવો તો કેટલા લાખ રૂપિયા કીધા?
7 લાખ રૂપિયા.
7 લાખ રૂપિયાની દવા થાય. તો આપણે અહીં કેવું કરી દીધું? મફતમાં કરી દીધું, ફ્રી ઓફમાં ઈલાજ, ઓપરેશન કરી દીધું તમારું, કોઈ ચાર્જ નથી લીધું. દવાના જ પૈસા લઈ છીએ, બાકી કોઈ ચાર્જ નથી. બટેટા ન ખાવા, કઠોળ ન ખાવું, હં, આ જરૂરી છે. ચણાની લોટની વસ્તુ ન ખાવી, આ નમ્ર વિનંતી. અને દવા આપે એનું પાલન કરવું. 15 દિવસે ફરીને બતાવવા આવવું.
આંખ સતત દુખાત કરે.
એ બંધ કરી દેશું હમણાં, હો ને આંખ. હા, ચાલો બેન, ઊભા થઈ જાઓ, આ બાજુ આવો. શું નામ છે આપનું? જયાબેન, શું તકલીફ હતી ગોઠણમાં? અત્યારે કેમ છે? સારું લાગે છે? આપને કેમ છે કમરમાં? રાહત થઈ ગઈ. સાવ મટી જશે હો ને, કોઈ પણ પ્રકારનો દુખાવો નહીં રહે. ચાલો, તમારે શું હતું? હા, કમરનો. હા, તમારે પણ પ્રોબ્લેમ હતો, તો અત્યારે કેમ છે કમરમાં? સારું છે? કયું ગામ છે તમારું? ગળું. શું નામ છે તમારું? કેટલા સમયથી પરેશાની હતી? વરસ દિવસ થયા. ક્યાંથી ક્યાં તકલીફ હતી? હા, સાયટિકા, એને શું કહેવાય? સાયટિકા નસ હતી. શું હતું? ઓપરેશન કરાવવા જાઓ તો 6થી 7 લાખ રૂપિયાનો ખર્ચો આવે, ઓપરેશન વગર મટે નહીં. અત્યારે આપને કેવું લાગ્યું? એકદમ રેડી થઈ ગયા? નિયમનું પાલન કરશો, બટેટા નથી ખાવાના, કઠોળ નથી ખાવાનું અને ચણાની લોટની વસ્તુ નહીં ખાવાની. માતાજી દે દવા આપે એ નિયમનું પાલન કરજો. તમને કેમ છે?
હા, સારું છે. તમને કેમ છે અત્યારે? ગોઠણમાં સારું છે? હા. તમને ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે તો બટેટા ન ખાવા, ભાત નહીં ખાવાના, ઘઉંની રોટલી નહીં ખાવાની. અને જે દવા આપે ને જે પોઈન્ટ મેં બતાવ્યા તેને રોજ દબાવવાના 50 50 વખત. કેટલી વખત? 50 વખત. અને જે તમને અહીંથી ડાયાબિટીસની દવા આપશે તે તમારી ડાયાબિટીસ હશે એની અડધી કરી નાખશે. કેટલી કરી નાખશે? અડધી. 15 દિવસે બતાવવા આવવાની જરૂર છે. 15 દિવસે સુગર મપાવજો, પછી મને કહેજો. હં, ઓકે. બોલો બધા જય હનુમાન. તો અહીંયા આપને બધા આવ્યા છો તો અહીંયા આ એક લાઈનમાં ઊભા રહી જાઓ બધા. અહીંયા આ બાજુ આવો બેન તમે. હમ હમ આ બાજુ આવો થોડાક આગળ. તો તમે બધા અહીંયા આવ્યા છો તો આપને બધાને અહીંનું કામ કેવું હનુમાનજીનું લાગ્યું? તો ધક્કો ખાધો એ ફેલ થયો છો કે યુટ્યુબની મારફત આવ્યા તો બરોબર સારું લાગ્યું, સફળ થઈ ગયો? આવું કોઈ જગ્યાએ થઈ શકે ખરું કે કોઈ પણ જગ્યાએ ઓપરેશન કરાવો તો એટલી સફળતા તમને મળે ખરી? ના મળે. તો આવું કામ હનુમાનજીનું છે, બરોબર છે. અહીંયા હનુમાનજીનું એક જ ઈચ્છા છે, માનવ સેવા, પ્રભુ સેવા, સારું કરવું. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. અહીંયા કેમેરાની સામે જ ઈલાજ થાય છે અને એ પ્રકૃતિની સામે ઈલાજ કરીએ છીએ. અને એ જ ઈચ્છા છે કે માનવ સેવા, પ્રભુ સેવા સારું કેમ થાય, બીજી કોઈ ઈચ્છા અમારી નથી. તમને જે કાંઈ સેવા કરી દીધી, જે કાંઈ પોઈન્ટ દબી દીધા, જે કાંઈ કરી દીધું હતું એનું કોઈ ચાર્જ લીધું હોય તો કયો. લીધું છે કોઈ ચાર્જ? ખાલી દવાનું ચાર્જ લઈએ છીએ, એ તમને સહેલું પડે એવું ચાર્જ છે, કોઈ જાજુ ચાર્જ હોતું નથી. હા, બોલો જય હનુમાન. અત્યારે જે આ ભાઈને તકલીફ છે તે પેસોટીની છે. એ ભાઈને શું શું તકલીફ થતી તમને?
પછી પેસોટી ખાઈ જાય અને પગ કળે બહુ, હાથ ને પગ ને.
પગ કડે, એમને પેટની અંદર તકલીફ થાય. પેસોટી ખસેલી બતાવું, તમે જોઈ શકો છો. બે હાથને ભેગા કરો, મેં કર્યા હતા એમ. આમ જોયું તમે, એક આંગળી એમની લાંબી રહે છે, આ બાજુની આંગળી છે તે લાંબી છે, આમ તમે જોઈ શકો છો, અને આંગળી ટૂંકી છે. આ કિનારોથી કિનારા મેળવવાના બે, એટલે ખબર પડે. જો આ બે આમ એક જસ, આ બે કિનારા મેળવવાના એટલે તમને ખબર પડે આ આંગળી લાંબી છે, દેખાય છે, તમે જોઈ શકો છો.
હા,
એવું ન થાય કે બનાવટ છે. હવે હમણે રેડી થઈ જશે એટલે ખબર પડશે.
ના ના.
શું તકલીફ હતી માજી? અત્યારે અહીંયા આવ્યા પછી કેવું લાગ્યું? સારું લાગ્યું? નિમના પાલન કરજો હો, તમને ખરજવાની દવા આપશે હો. કયું ગામ છે? દામનગર. સરસ. શું નામ છે તમારું? દક્ષાબેન. અહીંયા કેવું લાગ્યું? અહીંનો ન્યાય કેવો છે? હનુમાનજીનો સાચો છે ખોટો?
તમારું જે રોયા તો તમને હનુમાનજીએ ન્યાય અપાવ્યો કે નહીં? અહીંના ન્યાયાધીશ હનુમાન છે. આપને કેવું લાગ્યું?
સારું છે તારે, એમાં ના નથી તારે.
બરોબર છે. અહીંયા સત્ય કહેવામાં આવે છે.
તો સવારે
જેટલો હક એનો છે એટલો તમારો હક છે. ભૂખ્યું કોઈને રહેવું ગમતું નથી. પત્ની છે જેવી હોય એવી, એને સાચવવી જ તમારું મહત્ત્વનું છે. અને એની જગ્યાએ તમને રાખીને જોજો એટલે ખબર પડે કે દર્દ કેવી વસ્તુ છે. હરેક વ્યક્તિ પોતાનું દર્દ જોવે છે, બીજાનું નથી જોતો. જ્યારે બીજાનું જુએ ત્યારે એને ખબર પડે કે શું દર્દ છે. બોલો જય હનુમાન.
જય.
અહીં ન્યાય સિવાય કોઈ વસ્તુ બનતી નથી. એક જ વસ્તુ સત્ય, ન્યાય હનુમાનની કૃપાથી થાય છે. અહીંયા કોઈને ખોટી સલાહ દેવામાં આવતી નથી. અહીંયા કૂતરા, કુકડા, કબૂતર બધા આઝાદ છે. અહીંયા ગાયું ગીર છે અને એ પણ ખુશખુશાલથી રહે છે. ઉપર પંખા ફરતા હોય છે. અહીંયા ઈશ્વરની એવી કૃપા છે કે જેમ કે સ્વર્ગમાં આનંદ હોય એવો જ બધા જનાવરને પણ આનંદ છે. આ માછલી ઘર છે. અહીંયા એક અન્યાય નથી થતો, બાકી બધું થાય છે ન્યાય. ન્યાય સિવાય કોઈ વસ્તુ નથી. અહીંયા ખોટા કોઈ કર્મ કરવા દેવામાં આવતા નથી. જેમ કે અહીંયા પાન ખાવાની મનાઈ છે, બીડી પીને આવવાની મનાઈ છે, દારૂ પીને આવવાની મનાઈ છે, લેડીસે અડધા કપડાં બેન દીકરીઓએ પહેરીને આવવાની મનાઈ છે. અને સત્ય સલાહ અહીંયા દેવામાં આવે છે. અહીંયા કોઈ પણ પ્રકારની ખોટી સલાહ દેવામાં આવતી નથી. બોલો જય હનુમાન. મજા આવી ને તમને કે ના આવી? હા, અહીંનો ન્યાય કેવો લાગ્યો? સારો લાગ્યો ને? હા. એમ શું નામ છે તમારું? વૈશાલીબેન. કયું ગામ છે? બાબરા. આપને શું તકલીફ હતી? પેન્ટ. હા, અત્યારે કેમ છે? રાહત થઈ ગઈ કે સારું થઈ ગયું? સારું થઈ ગયું. તો હિલ પેન કેટલી મિનિટ લાગી હતી આપણે? અડધી મિનિટે ન થાય? અડધી મિનિટ થઈ હતી નહીં? મેં તમને દબાવવા ન દીધું, વધારે દબાવવા દીધું હોત ને તો અડધી મિનિટમાં હું ગેરંટી આપી શકું છું, અડધી મિનિટમાં ગમે એવી હિલ પેન હોય બંધ કરી દઈ છે. બીજા નંબરની અંદર કોઈ પણ વ્યક્તિને આખું શરીર બળતું હોય ને કોઈથી બંધ નથી થયું તો અડધી મિનિટની અંદર બંધ કરી દઈ છે. આ બેનને સાયટિકા હતું. શું નામ છે તમારું? રેખાબેન. મેં તમને જે દવા દઉં એનું નિયમથી પાલન કરીને લેજો. અત્યારે આપને કેમ છે રેખાબેન? સારું છે ને? હા, ફરીને આવવું નહીં પડે બને ત્યાં સુધી, એવું લાગે તો આવજો. શું નામ છે તમારું?
કિશોરભાઈ.
શું તકલીફ હતી?
મને માથાની તકલીફ.
હા, અત્યારે કેમ છે? સારું છે? આ ભાઈને સુવાસ ચડતો તો કેમ છે અત્યારે તમને? રાહત નહીં, 1000% રાહત ન હોય તો આપણે બંધ કરી દઈએ આ બધુંય. પણ મેં તમને કીધું દવા લેજો, નિયમનું પાલન કરજો, જે પ્રમાણે કઈ પ્રમાણે કરશો તો સુવાસ નહીં ચડે, યંગ બની જશો. 50 વર્ષના બાપા હોય કે 80 વર્ષના હોય એને આપણે દોડતા કરી દઈએ છીએ. અહીં એક જ ઈચ્છા છે, માનવ સેવા પ્રભુ સેવા. તો આપને બધાને અહીંનું કામ કેવું લાગે છે? સારું લાગ્યું?
અહીંયા કોઈ પણ પ્રકારના રૂપિયા નથી લેતા, ખાલી દવાનું ચાર્જ લે છે. અત્યારે કોઈ પણ જગ્યાએ પોઈન્ટ કરાવવા જાવ તો 300-400 રૂપિયા લઈ લે છે. જ્યારે કાંઈ એક જ ઈચ્છા છે, માનવ સેવા પ્રભુ સેવા.
હું આગલા વર્ષે આવ્યો હતો ત્યારે હું લઈ ગયો હતો દવા લગાડવાની છે માથામાંની, એટલે ત્યાં હું એક બે બોટલ અલગથી લઈ ગયો હતો બીજા માટે.
હા હા હા, લઈ ગયા. હમ
એટલે એ લોકોને સારું લાગ્યું, એમણે આ દવા લેવા મને મોકલ્યો, એટલે મારે સ્પેશિયલ અહીંયા ધક્કો જ થયો છે દવા લેવા માટે.
હમ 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 હમણે ભાઈ એમપીથી આવ્યા હતા. ક્યાંથી? એમપીથી.
હું સુરતથી આવું છું.
એમપીથી 300 બોટલ લઈ ગયા. કેટલી બોટલ લઈ ગયા? આસપાસના વિસ્તારમાં બધાને વિતરણ કર્યું એને કે આ બોટલ દ્વારા અમને બધાને સારું છે. મેં પૂછ્યું બધાને કેવું છે? કે બાપુ બધા વખાણ કરે છે તમારી દવાથી કે બધાનું દર્દ દૂર થઈ ગયું. 300-300 બોટલ લઈ જાય છે. સુરત, બોમ્બે, મદ્રાસ બધે મારી દવા જાય છે, જે લગાડવાની આવે છે એ. અને દુખાવાની દવા પણ મારી બધા યુઝ કરે છે. જે લોકોને ગેસ કબજિયાત રહેતો હોય એ લોકોએ બધી દવા લઈ ચૂક્યા હોય અને અહીંની દવા લઈએ પછી એમ કહે છે કે બાપુ તમારી દવા લીધા પછી અમને બહુ ફાયદો છે. હરસમછાની પણ અમારી એવી દવા છે કે જેમ કે ભંગદરનું ઓપરેશન આવતું હોય તો નથી આવતું. કપાસી ગમે એટલા વર્ષ જૂની હોય તો અમે દૂર કરીએ છીએ. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રૂપ આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. અહીંના નિયમનું પાલન કરવું. બોલો જય હનુમાન. તમારું શું તકલીફ હતી?
ગીતાબેન. આ ગોઠણ દુખતો હતો ને વરતો જ નહીં.
હા, વરતો નહીં. અત્યારે વરે છે?
લાંબો પગ કરીને તો ખેંચાય રગનું.
અત્યારે વારો જોઈ વરે છે?
એમ તો વરે છે.
હા, અહીંયા કેમ છે? ફરક પડી ગયો અહીંયા આવ્યા પછી તાત્કાલિક? હા, બેનનો ગોઠણ નહોતો વરતો, બેન એની મોઢે જ બોલે છે, તમે સાંભળ્યું ને? અને અત્યારે પગ વળવા માંડ્યો. આટલી તાત્કાલિક સારવાર થાય છે. આ ભાઈને ચિકનગુનિયા, તો આ ચિકનગુનિયાનું સ્પેશિયલ ઘર છે. ગમે એવો ચિકનગુનિયા હિન્દુસ્તાનમાં ક્યાંય ન મટે તો અહીંયા ઓફર છે. આપણે કેટલી મિનિટ થઈ? ખોટું બોલો તો તમને ભગવાનના સોગંદ છે. 2 મિનિટ થઈ, 5 મિનિટ? 2 મિનિટ.
2 મિનિટ.
2 મિનિટમાં ચિકનગુનિયા હોય તો હું એને 2 લાખ ઇનામ દઉં. છે ચિકનગુનિયા? નથી. બરોબર. ખાટું નહીં ખાવાનું, ઠંડુ પાણી નહીં પીવાનું, દિવસમાં 3 વખત દવા લગાડવાની અને જે પીવાની આપે એ પીવાની. આપને સોજો હતો પગની અંદર, તો અત્યારે આપને કેવું લાગે છે? સારું લાગે છે? બેનનો આખો પગ સોજેલો હતો, વળતોય નહોતો, તો અત્યારે આપણને મજા આવી કે ન આવી અહીંયા આવીને? તો અહીંનું કામ આવું છે. ચિકનગુનિયા ગમે એવું હોય કે દુખાવો ગમે હોય તો તાત્કાલિક દૂર થાય છે. આ જગતમાં કોઈ પણ જગ્યાએ ફરી લેવાની છૂટ છે. થાકી ગયા પછી જ અહીંયા માણસો આવે છે. જય હનુમાન. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. તો આપ અહીંયા પધાર્યા છો તો આપને બધાને અહીં કેવું લાગ્યું? અહીં ધક્કો ખાધો બરોબર, મજા આવી કે ન આવી? તો તમે દવા લીધી હોય પણ ચિકનગુનિયા ગયો ન હોય તો અહીંયા તાત્કાલિક વહી ગયો. અહીં ડૉક્ટર ખુદ મોકલે છે કે ચિકનગુનિયા માટે ન્યા જાઓ. સાયટિકા માટે પણ ડૉક્ટરો મોકલે છે કે ઓપરેશન આવશે એ કરતાં ત્યાં એકવાર જઈ આવો. અહીંયા આવું કામ છે. સાયટિકા માટે, ચિકનગુનિયા માટે, કપાસી માટે, ભગંદર માટે ઓપરેશન આવે હોય તો આવતું નથી. સુવાસની બીમારી હોય, પેની દુખતી હોય તો અડધી મિનિટના ટાઈમમાં પાણી દુખતી બંધ થઈ જાય છે.
પેની દુખતી હોય તો
હા, બોલો જય હનુમાન.
જય.
છે તમારું?
રામજીભાઈ કાનાભાઈ ચૌહાણ.
કયું ગામ છે?
ગોંડલની બાજુમાં સાપર વેરાવળ.
સાપર વેરાવળ. કેટલા ટાઈમથી પરેશાન હતા?
5-6 વર્ષ થયા હતા.
હા, શું થાય? કટકટ અવાજ આવે?
હાલવામાં કટકટ અવાજ આવતો હતો અને થોડુંક હવે એમાં ઘણી રાહત છે, એમ સારું છે.
હા, તકલીફ થઈ હતી, દૂર થઈ ગઈ અત્યારે?
હા, હવે અત્યારે એમ થાય કે કાંઈ છે જ નહીં એમ.
કાંઈ છે જ નહીં.
હમ.
કેટલી વાર લાગી?
5 જ મિનિટ ખાલી.
5 જ મિનિટ. તમને કેમ છે?
મને રેડી છે અત્યારે.
બરોબર છે? શું નામ તમારું?
ભીમજીભાઈ પ્રેમજીભાઈ.
કયું ગામ?
ગામ સાવરકુંડલા છે, પણ અત્યારે અહીં સાપર વ્યવહાર
સાવરકુંડલા. સાપર વેરાવળ રહ્યો છો તો અહીંયા આવ્યા છો તો મજા આવી આપને? ના આવી કે ધક્કો થયો ફેલ?
ના ના, મજા આવી ગઈ, મજા આવી.
મજા આવી, બરોબર. આવું કામ કોઈ જગ્યાએ થઈ શકે? આટલી વારમાં થઈ શકે? ના થઈ શકે. ચાલો આવતા રહ્યો.
હા,
અત્યારે જે બધાનું દુરત કર્યું તે ગોઠણની અંદર અવાજ આવતો તો કટકટનો, એ બંધ કર્યો બધાયનો.
અહીંયા ઊભી રહે.
શું નામ છે માજી?
મંજુલાબેન.
મંજુલાબેન. કેવી તકલીફ હતી? હાથમાં તકલીફ હતી, બરોબર. ગેસ ભરાણો છે તમને દુખાવો હતો શરીરની અંદર, તો આપને અત્યારે કેમ છે?
સારું છે દુખે.
સારું લાગે છે? હાથ ઊંચા કરો જોઈએ. હાથમાં તકલીફ પડતી હતી, અત્યારે દુખાવો છે કે વયો ગયો બેન?
એમ છે થોડો થોડો, પણ આમ આ દુખે છે, પણ આમ સારું.
અત્યારે ફાયદો થયો તમને? એટલી વારમાં કોઈ ડૉક્ટર કરી દેતો હોય તો મારે અહીંયા જવું છે.
હા, સારું છે.
1 મિનિટ 2 મિનિટની અંદર તમને એટલો ફાયદો કરી દીધો તો તમે નિયમિત દવા લેશો તો કેટલો ફાયદો થશે?
થોડુંક સારું છે, સારું. હા,
હમ.
હે, તમને કાંઈ અત્યારે કર્યું નથી, ખાલી પોઈન્ટ દબી દીધા અને જે દવા લગાડવાની તે લગાડી દીધી, તો મારી દવાથી કેટલો ફાયદો છે એમ?
થાય જાય, થાય. હા હા, ફાયદો સારો છે.
તો વાંધો નહીં. શું નામ છે આપનું દીકરી?
રમાબેન.
રમાબેન. કયું ગામ છે?
હાપર.
હાપર. અત્યારે આપને કેમ છે? સારું છે? બોલો જય હનુમાન.
જય હનુમાન.
જય હનુમાન.
જાઓ દવા લઈ લ્યો બધા. હું અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. અહીંયા તાત્કાલિક સાજા કરવામાં આવે છે. તમે જોઈ શકો છો કઈ રીતના કહે છે. ગોઠણનો ઘણા સમયના દુખાવો હોય, કટકટના અવાજ આવતા હોય તો એ પણ સારું થઈ જાય છે. આવું ભગવાન કામ કરે છે. અહીંયા કોઈ પણ પ્રકારનો કેસ કાઢવાના કે કોઈ ચાર્જ લેવામાં આવતા નથી. દવા લગાડવાનું ચાર્જ નથી. જે દવા આપીએ છીએ એનું ચાર્જ લઈએ છીએ. જો એનું ચાર્જ ન લઈએ તો અમારે બધું બંધ કરવું પડે, કારણ કે અત્યારે જે જડીબુટી છે બધી વેચાતી જ મળતી હોય છે
હમ. હા,
હા
અને અમારી પાસે એવો સમય નથી કે અમે ગોતવા જઈ શકીએ.
હા,
એ માટે જડીબુટીના જ રૂપિયા લઈએ છીએ, બાકી કોઈ પૈસા લેવામાં આવતા નથી. બોલો બધા એ પ્રેમથી જય હનુમાન.
જય હનુમાન, જય ચેતન હનુમાન.
જય હનુમાન.
આ હનુમાનજીની કૃપાથી જ અહીં બધાને ઈલાજ થાય છે.
હા
હમ.
તો અત્યારે ડૉક્ટરી કરે છે, હનુમાનજી કરે છે, તો આપણે બધાને કેવું કામ લાગ્યું? મજા આવી કે ના આવી?
ના, હારા હારા, મજા આવી ગઈ.
હા, એમ આવું કામ છે અહીંનું બધું.
હા, અને અમને ગોતવામાં કઈ અમને અગવડ નથી પડી કે અમારે પાછું વરવું નથી.
અગવડ નથી પડી ને? ના, તમારા સાપર વેરાવળવાળા પણ અહીંયા ઘણા લોકો આવેલા છે. એક ભાઈ સાયટિકાવાળા આવ્યા હતા.
હમ.
સાયટિકા દુનિયાની અંદર જાશો તો ઓપરેશન કરાવે ત્યારે સારું થાય છે, પણ અહીંયા માત્ર 3થી 5 મિનિટમાં સાયટિકા, કપાસી, કોઈ પણ પ્રકારના રોગ દૂર કરીએ છીએ.
હમ.
જય હનુમાન.
હા.